નમસ્કાર મિત્રો, આજે આપણે દેશ અને દુનિયાના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, આજના સૌ પ્રથમ સમાચાર ઉપર એક નજર કરીએ તો દિવાળીમાં ફાયરની ટીમો તૈનાત કરવામાં આવી છે. તેમના વિશે વિગતથી વાત કરીએ તો દિવાળીના દિવસે ફાયર વિભાગના તમામ કર્મચારીઓની રજાઓ રદ કરી દેવામાં આવી છે અને દરેક ટીમ એલર્ટ મોડ પર તૈનાત કરવામાં આવી છે. મિત્રો, ફાયરનો કોલ મળતાની સાથે જ ટૂંકા સમયમાં ઘટના સ્થળે ફાયર વિભાગની ટીમો પહોંચી જશે અને વધુ નુકસાન અટકાવવાનો પ્રયાસ કરાશે. ફાયર વિભાગે જણાવ્યું છે કે દિવાળી દરમિયાન કોઈપણ અનિચ્છનીય આગની ઘટનાને પહોંચી વળવા માટે ફાયર વિભાગની ટીમો એક્શન મોડ પર છે. તેમની વાત મુજબ ફાયર ટીમ ખડે પગે ફરજ બજાવીને જાનમાલનું ઓછામાં ઓછું નુકસાન થાય તે સુનિશ્ચિત કરશે. મિત્રો, ત્યાર પછીના સૌથી અગત્યના સમાચાર ઉપર એક નજર કરીએ તો દિવાળીમાં રશિયાના કલાકારો બનશે રામ અને સીતા. તેમના વિશે જો વિગતથી વાત કરવામાં આવે તો દિવાળીના અવસર પર અયોધ્યામાં આ વર્ષે આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક મંચ બનીને ઉભરી રહ્યું છે. અહીં રશિયા, થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા, નેપાળ અને શ્રીલંકાના કલાકારો દ્વારા અભૂતપૂર્વ આંતરરાષ્ટ્રીય રામલીલાનું આયોજન કરવામાં આવ્યું છે. રશિયાના 15 કલાકારો સ્વયંવરનો દેખાવ રજૂ કરશે. આંતરરાષ્ટ્રીય કલાકારોની ભાગીદારી અયોધ્યાને ધાર્મિકની સાથે સાથે સાંસ્કૃતિક પ્રવાસનું પણ કેન્દ્ર બનાવશે. મિત્રો, ત્યાર પછીના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો હવે કોઈ પૈસાના અભાવે જેલમાં નહીં રહે. સુપ્રીમ કોર્ટે એક મોટો નિર્ણય લીધો છે. તેમના વિશે મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ભારતની સુપ્રીમ કોર્ટે આર્થિક રીતે નબળા કેદીઓ માટે ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે જો કોઈ વ્યક્તિ જામીન માટેની ગેરંટી રકમ જમા ન કરાવી શકે તો મિત્રો જિલ્લા કાનૂની સહાયતા ઓથોરિટી દ્વારા સંબંધિત રાજ્ય સરકાર તે રકમ પૂરી પાડશે. આ નિર્ણયથી માત્ર પૈસાના અભાવે હવે કોઈ વ્યક્તિ જેલમાં નહીં રહે અને આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની એક ભયાનક આગાહી સામે આવી છે. મિત્રો, તેમના વિશે જો વિગતથી વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે દિવાળી અને નવા વર્ષે દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં માવઠું થવાની આગાહી કરી છે. 19 ઓક્ટોબરે બંગાળની ખાડીમાં એક વેલમાર્ક લો પ્રેશર સક્રિય થશે અને તે મજબૂત બનશે તો 27થી લઈને 29 ઓક્ટોબર સુધી ભારે ચક્રવાત આવી શકે છે. 23 ઓક્ટોબરથી ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆત થશે. નવેમ્બરમાં ચોમાસા જેવો માહોલ રહેશે અને ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી ઠંડી પડશે.
ચક્રવાતની અસર ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં પણ જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના દિવાળીના સમાચાર ઉપર એક નજર કરીએ તો આ વર્ષે ફટાકડાના ભાવમાં 15%નો વધારો જોવા મળી રહ્યો છે. તેમના વિશે જો વિગતથી વાત કરીએ તો દિવાળીના પર્વ પર ફટાકડા ફોડવાની પરંપરા પહેલેથી ચાલતી આવી છે અને મોડી રાત સુધી આકાશમાં આતિશબાજી જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષોથી આકાશમાં આતિશબાજી કરવાનો ટ્રેન્ડ ચાલતો આવે છે. આ ઉપરાંત મિત્રો, દિવાળીમાં બાળકોના મનપસંદ ફટાકડા પણ વધુ પ્રમાણમાં વેચાતા હોય છે. પ્રતિવર્ષ ભાવમાં વધારો જોવા મળતો હોય છે અને મિત્રો, આ વર્ષે પણ ફટાકડાના ભાવમાં 10થી 15% જેટલો વધારો હોવાથી લોકો માટે ફટાકડા ખરીદવા થોડા મુશ્કેલ બની ગયા છે. આમ છતાં મિત્રો, દિવાળીના પર્વને સાચવવા માટે બધા ગમે તેમ કરીને ફટાકડાની ખરીદી કરતા હોય છે. ત્યાર પછીના મિત્રો, અગત્યના સમાચારની વાત કરીએ તો લોકોમાં શંકાનો વિષય છે કે આ વર્ષે દિવાળી ક્યારે ઉજવવાશે. મિત્રો, તેમના વિશે વિગતથી વાત કરીએ તો મિત્રો, આ વર્ષે કાર્તિક મહિનાની અમાવસ્યાના 2 દિવસ હોવાને કારણે દિવાળીની તારીખને લઈને લોકોમાં મૂંઝવણ છે કે દિવાળી કયા દિવસે ઉજવવી. મિત્રો, શાસ્ત્રો અનુસાર દિવાળી ક્યારે ઉજવવી જોઈએ? મિત્રો, કેટલાક પંચાંગો મુજબ 21મી ઓક્ટોબરે દિવાળી જાહેર થવાને કારણે લોકોમાં શંકાનો માહોલ છે. મોટા વિદ્વાનો શાસ્ત્રો અનુસાર આ વર્ષે દિવાળીની ઉજવણી 20 ઓક્ટોબરે કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું છે. મિત્રો, સામાન્ય રીતે દિવાળીનું પર્વ 5 દિવસનું હોય છે. ધનતેરસથી શરૂ કરીને દિવાળી સુધી દિવાળીનું પર્વ ચાલે છે. આ 5 દિવસ દરમિયાન યમરાજ, વેદરાજ, ધન્વંતરી, લક્ષ્મી, ગણેશ, હનુમાનજી, કાલી અને ભગવાન ચિત્રગુપ્તની પૂજા કરવાની વિશેષ જોગવાઈ છે. મિત્રો, ત્યાર પછીના સૌથી અગત્યના સમાચારની વાત કરીએ તો કેન્દ્રના કર્મચારીઓને મળશે 60 દિવસનું દિવાળી બોનસ. તેમના વિશે વિગતથી વાત કરવામાં આવે તો મિત્રો, દિવાળી પહેલાં કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ ભેટની જાહેરાત કરી છે. સંદેશાવ્યવહાર મંત્રાલયના ટપાલ વિભાગે નાણાકીય વર્ષ 2024-25 માટે દિવાળી બોનસની જાહેરાત કરતો એક સત્તાવાર આદેશ જાહેર કર્યો છે. આદેશ અનુસાર ટપાલ કર્મચારીઓને 60 દિવસના પગાર જેટલું બોનસ મળશે. આ સરકારી પગલું કર્મચારીઓની મહેનતને ઓળખે છે અને તહેવારોની મોસમ દરમિયાન તેમને નાણાકીય રાહત પૂરી પાડે છે. મિત્રો, ત્યાર પછીના આગળના સમાચારની વાત કરીએ તો દિવાળી પછી સોનું સસ્તું થશે કે મોંઘું, તેના વિશે વિગતથી જો વાત કરવામાં આવે તો મિત્રો, દિવાળી પછી સોનું સસ્તું થશે કે મોંઘું? ઘણા લોકો વિચારી રહ્યા છે કે દિવાળી સાથે સોનાનો ભાવ ઘટશે કે વધશે. જો તમે દિવાળી પછી સોનું ખરીદવાનું આયોજન કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ ઉપયોગી થવાના છે. આજે મિત્રો, વૈશ્વિક બજારમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,30,000ને પાર પહોંચી ગયો છે. આ ઉપરાંત આજે ચાંદીના ભાવમાં 13,000ના ઘટાડા સાથે 1,72,000 એક કિલોના ભાવ જોવા મળી રહ્યા છે. તો આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને સૌથી અગત્યના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.